તો શિવપુરાણનું મહાત્મ્ય સમજ્યા. હવે આપણે શિવપુરાણના ભવનમાં પ્રવેશ કરીએ. 24,000 શ્લોક અને 7 સંહિતા. કહેવાય છે કે મૂળ 1 લાખ શ્લોક હતા શિવપુરાણમાં અને 12 સંહિતાઓ હતી પ્રાચીન સમયમાં. પણ જે ગ્રંથના રચયિતા છે વ્યાસ ભગવાન, ભાગવત પુરાણની રચના પણ એમણે કરી અને શિવપુરાણ અને અન્ય 18 પુરાણ તમામે તમામ એમને રચ્યા છે. તો ભાગવતની કથામાં એમ આવે કે મૂળ ભાગવત 4 શ્લોકની જ હતી, ચતુશ્લોકી ભાગવત. ભાગવતના મૂળ 4 શ્લોકો જ છે. વ્યાસ ભગવાને એ 4 શ્લોકમાંથી 18,000 શ્લોકો કર્યા. તો શું કર્યું? વિસ્તાર કર્યો, મોટું કર્યું. શિક્ષક બેઠા છે, આપણે ઓલા પરીક્ષામાં પૂછાતું ને પ્રાથમિકમાં કે આટલો વિચાર વિસ્તાર કરો, 5 માર્ક. આટલોકડો વિચાર હોય એને વિસ્તાર કરો, મોટો નિબંધ લખો. તો વ્યાસ ભગવાને 4 શ્લોકો માટે વિચાર વિસ્તાર કરી અને 18,000 શ્લોકોનું ભાગવત પુરાણ રચ્યું. પણ જે વિસ્તાર કરે એને સમાસની પણ આવડત હોવી જોઈએ. એમ વ્યાસ ભગવાને 1 લાખ શ્લોકોમાંથી 24,000 શિવપુરાણના શ્લોકોનું સમાસ કર્યો. 12 સંહિતામાંથી 7 સંહિતા. એમાં પહેલા વિદ્યેશ્વર સંહિતા, એમાં શિવ સ્વરૂપ, શિવના કાર્યો, એના વિશે માર્ગદર્શન મળે. પછી રુદ્ર સંહિતા છે. રુદ્ર સંહિતાના પણ 5 પ્રકારો છે. જેમ જેમ કથા આવશે એમ આપણે આગળ જોતા આવશું. પછી સતરુદ્ર કોટી સંહિતા, કોટી સંહિતા આવે, પછી ઉમા સંહિતા આવે, પછી કૈલાસ સંહિતા આવે અને છેલ્લે વાયવ્ય સંહિતા. અને આ તમામે તમામ પ્રકરણોમાં જે કૈલાસ સંહિતા છે એ સૌથી નાનું છે, પણ સૌથી વધારે અર્થ ગાંભીર્ય, જે શિવ સંપ્રદાય સાથે જોડાયેલા, શિવ તત્વ સાથે જોડાયેલા ગહન રહસ્યો છે એ કૈલાસ સંહિતામાંથી આપણને મળે છે.
અને શિવ તત્વ બહુ ગહન છે. તમે જુઓ, રામ ભગવાન માટે ને કૃષ્ણ ભગવાન માટે જેટલા કવિતાઓ લખાય કે જેટલા વિવેચનો થાય એ ઘણું થાય, એ પુષ્કળ પ્રમાણમાં બને. જે લોકગીતો પણ બને તો પુષ્કળ બને, કારણ કે રામચરિત્ર બહુ સરળ ચરિત્ર છે. રામનું ચરિત્ર બહુ સીધું અને સરળ ચરિત્ર છે. કૃષ્ણનું ચરિત્ર નટખટ છે પણ રસથી ભરેલું છે, તો એના માટે પણ ઘણું બધું બોલી શકાય. પણ શિવ ચરિત્ર એવું ગહન છે કે ઝટ સમજાય નહીં. શિવ ચરિત્ર અતિ ગહન છે. કાલે જ આપણે વાત કરી કે મહત્તમ કક્ષાનું જ્ઞાન હોય અને છતાંય નિરહંકારી હોય, નિર્દોષતા હોય, વૈરાગી પણ છે અને સાંસારિક પણ છે, યોગી પણ છે અને ભોગી પણ છે. તો હવે આવું સમજવું કેમ? આ તત્વ સમજવો કેમ? શિવ તત્વને આપણે એક સંહારક દેવ તરીકે ગણીએ કે વિનાશના દેવ છે, મહાકાલ છે. શિવને વિનાશના દેવ તરીકે કીધા છે, સંહારના દેવ છે કે સંહાર કરે. પણ શિવ સર્જક છે એવું બહુ ઓછા લોકોને ખ્યાલ છે. જેના ઉશ્વાસમાંથી, ઉચ્છ્વાસ, શ્વાસ અને ઉચ્છ્વાસ હોય ને, તો જેના ઉશ્વાસમાંથી વેદો પ્રગટ્યા એ શિવ છે. જેના ડમરૂના નાદમાંથી તમામે તમામ સંગીતોના સ્વર પ્રગટ્યા એ શિવ છે. તો શિવ સર્જક છે. એના સ્વરૂપની ચર્ચા, એનું ગહન ચિંતન વિદ્યેશ્વર સંહિતામાં થયું છે. અને વિદ્યેશ્વર સંહિતાનું મંગલાચરણ, આદ્યાંત મંગલમ અજાત. વિચાર કરો, આદ્યાંત મંગલમ, જેનું આદિ પણ મંગલ છે, જેનું અંત પણ મંગલ છે, તો મધ્ય તો મંગલ હોય જ. જેનું આદિ પણ મંગલ હોય, અંત મંગલ હોય, મધ્ય મંગલ હોય, એવા શિવ છે. અજાત સમાન ભાવ, એ શિવ કેવા છે? તો શિવપુરાણમાં લખ્યું છે, આદ્યાંત મંગલમ અજાત સમાન ભાવ માર્યમ તમીશ અજરામરમાત્મદેવમ. અજાત સમાન ભાવમ, એ કોઈની વચ્ચે ભેદ રાખતા નથી, બધાયને સમાન રાખે છે. જે સંસ્કારી છે, જે કુલીન છે, જે સારું છે, જે શુભ છે, એને તો બધાય અપનાવે, એનો તો બધાય સ્વીકાર કરે.
એને તો બધાય અપનાવે, એને બધાય સ્વીકાર કરે, પણ જે સમાજથી તરછોડાયેલો છે, જે સમાજથી જુદો છે, સમાજના દ્રષ્ટિકોણથી, ભગવાનના દ્રષ્ટિથી નહીં, પણ સમાજ અમુકને ઊંચ ગણે, અમુકને નીચ ગણે. ભગવાનની પાસે તો કાંઈ એવા કોઈ માપદંડ છે જ નહીં, ઊંચ કે નીચ એવું ભગવાનની નજરોમાં તો કાંઈ નથી. પણ આપણે આ કળિયુગી માણસો, આપણે અમુકને ઊંચા કીધા, આપણે અમુકને નીચા કીધા. તો ઊંચાને તો સૌ રાખે, પણ નીચાને જે રાખે એ મહાદેવ. કુલીનને તો સૌ રાખે, પણ અધમને પણ જો રાખી જાણે એ મહાદેવ. ઘરના બગીચામાં ગુલાબ ઉગ્યું હોય તો એ તો બધાયને ગમે, ગુલાબ કોને ન ગમે? તો ગુલાબની સુગંધ, ગુલાબની સૌંદર્ય જોઈને તો બધાય આકર્ષાય, બધાય ગુલાબ તોડવા પ્રેરાઈ જાય. પણ ધતુરો કોઈ લે? મહાદેવને ધતુરોય ચાલે. ચંદન ને કુમકુમના લેપ, પાવડર ને આવું બધું તો બધા રાખે, બધાય સ્વીકાર કરે. ભસ્મનો કોણ સ્વીકાર કરે? મહાદેવ. મહાદેવ ભસ્મનો સ્વીકાર કરે. સોના ચાંદીના અલંકારોનો તો બધાય દેવી દેવતાઓ એનો ગ્રહણ કરે. બધાય દેવી દેવતાઓ સોના ચાંદીના અલંકારો આપણે પહેરાવીએ તો પહેરે. મહાદેવ કે સોના ચાંદી રત્નો તો બધાય સ્વીકાર કરે, પણ જેનો કોઈ સ્વીકાર ન કરે, કોઈ નાગના ઘરેણા પહેરે? મહાદેવ મારો નાગના ઘરેણા પહેરી જાણે. જેનો કે કોઈ સ્વીકાર ન કરે એનો મહાદેવ સ્વીકાર કરે. એટલે એમ કહેવાનો મતલબ એમ નથી કે મહાદેવને તમે સોનાના દાગીના પહેરાવો તો એ ન પહેરે, ના, એવું નહીં. ઈ ધરાવો તો ઈ પહેરે, ગુલાબ ધરાવો તો ઈ સ્વીકાર કરે, કમલ ધરાવો તો એ સ્વીકાર કરે, પણ જેનો કોઈ સ્વીકાર ન કરે ને એનોય મહાદેવ સ્વીકાર કરે, એનોય મહાદેવ સ્વીકાર કરે. ચિતાની ભસ્મ જેના શરીરનો શણગાર હોય, અજાત સમાન ભાવ, અજરા અજરા અમર આત્મદેવ, જે અજરા અમર છે. અને એ શિવજી કેવા? પંચાનન છે. પંચાનન પ્રબલ પંચ વિનોદ શીલમ. શિવજીના પાંચ મુખો છે અને દીકરાના છ મુખ. કાર્તિકેય ષડાનન છે. શિવજી પંચમુખી છે અને કાર્તિકેય છ મુખી છે, ષડાનન છે. દીકરો છે બાપ કરતા સવાયો હોય તો જ બાપને આનંદ આવે ને. તો કાર્તિકેયને છ મુખ છે. કાર્તિકેયને બહુ સરસ કુમાર સંભવમાં કાલિદાસ લખે છે, શિવ પાર્વતીના વિવાહ થયા અને પ્રથમ બાળક પ્રસૂતિ થવાની તૈયારીમાં, તો કૈલાસની અંદર બધા ઉલ્લાસમાં છે, બધા આનંદમાં છે. પુત્ર થશે કે પુત્રી થશે, બધાને ઉત્સુકતા છે. બધા દેવતાઓ, ઋષિ મુનિઓ, શિવગણો બધા ત્યાં બહાર હાજર છે અને બધાના જીવમાં આનંદ છે, ઉલ્લાસ છે. અને શિવજી તો પોતે ક્યાંક કૈલાસના ખૂણામાં એક જગ્યાએ સમાધિમાં રત છે. શિવજીને કાંઈ ખબર નથી, એ તો પોતાની સમાધિમાં નિજાનંદમાં મસ્ત મગન છે. અને પાર્વતીજીને ખબર છે કે આપણા ભોળિયાનાથ આવા જ છે, આપણે તપસ્યા કરીને જ માંગ્યા છે અને એ આવા છે એટલે જ મને ગમે છે. એટલે પાર્વતીજીને ખબર છે કે આપણા ભોળિયાનાથ ક્યાંક સમાધિમાં રત હશે. દીકરાનો જન્મ થયો, કાર્તિકેયજીનો જન્મ થયો. તો હવે મહાદેવને ખુશ ખબર તો આપવી જોઈએ ને, પિતાને ખુશ ખબર તો આપવી જોઈએ. તો બ્રહ્માજી ત્યાં છે, વિષ્ણુ ભગવાન ત્યાં છે. બ્રહ્માજી આમ દોડતા દોડતા હંસ ઉપર બેસીને ગોતે છે કૈલાસમાં કે શિવજી ક્યાં સમાધિમાં છે. અને શિવજી મળી ગયા અને બ્રહ્માજી વધાઈ આપે છે કે બધાઈ હો મહાદેવ, બધાઈ હો, પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ છે. હવે તમે જુઓ, આપણને કોઈક આવા સારા સમાચાર આપે, આપણને કોઈ આવા ગુડ ન્યૂઝ આપે તો આપણે એને સામે કાંઈક ભેટમાં આપવું જોઈએ ને. ભાગવતની અંદર સુનંદાજી જે નંદના બહેન છે, સુનંદા નંદના બહેન છે અને યશોદામાએ લાલો જણ્યો છે, યશોદામાં ત્યાં લાલો થયો છે. હવે નંદ બાબા તો ગૌશાળામાં ગાયોની સેવા કરતા હતા. સૌથી પહેલું બ્રહ્મ દર્શન તો સુનંદાને થયું. તો સુનંદાએ દર્શન કર્યું અને પછી પોતાના ભાઈને ગોતવા ગૌશાળામાં જાય છે અને નંદ બાબાને જોઈને કહે છે કે બધાઈ હો ભૈયા, બધાઈ હો, લાલન ભયો હે. બહેને આવા સરસ સમાચાર આપ્યા તો આપવું જોઈએ ને. ગળામાં મોતીની હાર આમ પહેરેલો હતો, મોતીનો હાર આમ કાઢી ને બેનના ગળામાં પહેરાવી દીધો. વાહ બહેન, આવા શુભ સમાચાર લઈને આવી છો. તો બ્રહ્માજી આવા શુભ સમાચાર લઈને આવ્યા છે. હવે મહાદેવ પાસે આપવા જેવું આજુબાજુ સમાધિમાં હોય તો શું હોય? તો બહુ સરસ લખે છે, શ્રુત્વા ષડાનન જનુર મુદિતાંતરેણ પંચાનનેન સહસા ચતુરાનનાય શાર્દુલ ચર્મ ભુજંગ ભરણમ સભસ્મ દત્તમ નિશમ્ય ગિરિજા હસિતુ પુનાતિ.
તો બ્રહ્માજી આવા સારા સમાચાર આપ્યા. મહાદેવ આમ તેમ નજર કરે, આપું શું? સાલ ઓઢાડવી જોઈએ, તિલક કરવું જોઈએ, કંઈક અબીલ ગુલાલ ઉડાડ, કાંઈક તો કરવું જોઈએ, આપવું શું? મહાદેવ પાસે કાંઈ મળે નહીં. આજુબાજુ જોયું તો જે સિંહ ચર્મ ઉપર, વાઘ ચર્મ ઉપર બેસીને સમાધિ કરતા હતા એ ઉપાડીને શાલની જેમ બ્રહ્માજીને ઓઢાડી દીધી. કુમકુમનું ચંદન કે ચંદનનું તિલક કે કુમકુમનું તિલક કાંઈ ન મળે તો મુઠ્ઠો એક ભભૂતનો ભસ્મનો લઈ અને એક મુઠ્ઠો આમ ભભરાઈ દીધો બ્રહ્માજીને. બ્રહ્માજી ભસ્મથી ભરાઈ ગયા.